કાંકરેજ તાલુકામાં વિધાનસભા મત વિસ્તાર કોંગ્રેસ સમિતિ દ્વારા સંમેલનના આયોજન માટે ચાંગા ખાતે મીટિંગ યોજાઈ. બનાસકાંઠા કોંગ્રેસ પ્રમુખ શ્રી ગુલાબસિંહ રાજપૂતના વડપણ નીચે અમૃતજી ઠાકોરના ફાર્મ હાઉસ ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. કાંકરેજ તાલુકાના વ્યાપારી મથક થરા ખાતે તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ મળશે કાંકરેજ કોંગ્રેસ કાર્યકરોનું સંમેલન, તેવું અમૃતજી ઠાકોર, ધારાસભ્ય કાંકરેજનું કહેવું. આ પ્રસંગે ગુલાબસિંહ રાજપૂત અને અમૃતજી ઠાકોરે સંમેલનમાં મોટી સંખ્યામાં આવવા કરી હતી હાંકલ. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
તાલુકાની વિશેષ કારોબારીનું આયોજન કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું, વિસ્તૃત કારોબારીનું. આ વિસ્તૃત કારોબારીમાં પાંચમી તારીખે કાંકરેજ વિધાનસભાનો એક જંગી કોંગ્રેસ પાર્ટી કાર્યકર્તાઓનું સંમેલન થઈ રહ્યું છે. જન અધિકાર અને લોકોનો અવાજ બનવા છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર દ્વારા જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં દેશવ્યાપી જે વોટ ચોરીનો અત્યારે ઝુંબેશ ચાલી રહ્યા એના રાહુલજીને સમર્થન આપવા માટે એક વિશાળ સંમેલન કાંકરેજના થરા ખાતે યોજાવાનું છે પાંચમી તારીખે. એના આયોજન માટે આજે કોંગ્રેસ પાર્ટીના શું કાર્યકર્તા આવ્યા છે.